ભુજના જાહેર રસ્તા ઉપર ચોરી કરતી મહિલા ટોળકી સક્રિય.
ભાવનાબેન, અમે મોરબીથી આવી હી ને આ 12-13 વર્ષથી અમે આવી. બધાને અમારી જાણ હે કે આ મોરબીના લોકો હે, બરાબર. અમે તરબૂચ અત્યારે ઉનાળામાં 3 મહિના તરબૂચ વેચી હી અને શિયાળામાં 3 મહિના લીલા ચણા વેચી ને સિંગોડા વેચી, બરાબર. અને અત્યારે રાતના આવીને ચોર આવે હે, કેટલું ગ્રુપ આવે હે, બરાબર. 7-8 જણાનું ગ્રુપ હોય હે, 4-5 લેડીસો હોય હે, 4-5 જેન્ટ્સ હોય હે. તો અત્યારે બધા હતા સાથે, તો 2-3 ફેરે તો એવી રીતે ચોરી કરવાની કોશિશ કરી એને, બરાબર. પણ અમે જ્યારે એને પકડવા દોડ્યા ને તો એ ભાગી ગયા, હાથમાં ના આવ્યા. પણ અત્યારે અમે બધાય કારીંગાવાળાએ મળીને કોશિશ કરીને તો લેડીઝ જ ખાલી હાથમાં આવી, જેન્ટ્સ નથી આવ્યા, બરાબર. તો અત્યારે પોલીસ ચોકીમાં હે ઈ, બરાબર. અમારા જો તરબૂચ ખણી જાય, આગળ આગળ અમે મોટા રાખીને તરબૂચ, ઈ તરબૂચ ખણે હે. પછી ડાગલાવાળાના ડાગલા કેટલા ખણી ગયા, બધા બાજુમાં જ છે. અને તરબૂચ મોટા મોટા ખણતા હતા ને તો મારા ભાભી જોઈ ગયા, મારા ભાભી જોઈ ગયા ને તો એને પછી રાડ પાડી બધાને બૂંગ કે અહીંયા આગળ ચોર આવ્યા હે એમ. તો બધા પકડવા દોડ્યા એને, તો લેડીસો બધી હાથમાં આવ્યું હે, બરાબર. લેડીઝ અત્યારે બધી પોલીસ ચોકીમાં હે. અને અમે પછી સાહેબને રામી માસીએ ફોન કરાવ્યો કે અહીંયા આવો, ચોર આવ્યા હે એમ. અને અમે એને રૂબરૂ અમારા હાથે પકડ્યું હે.
આજે રાતના 3 વાગે ચોર તો આમ તો રોજ ડેલી આવે છે. આ તરબૂચવાળા જ્યારે આવે છે, 2-3 મહિના આવે છે, તો ચોર તો એ રોજ જોવે છે, પણ પકડાતા નહોતા. લેડીઝ આવે છે, લેડીઝ 3 વાગે આવે છે, 3થી 4ની વચ્ચે આવે છે ચોર. બધા માણસો ભેગા છે, પણ એ તો પકડાણા નહીં, પણ લેડીઝ પકડાઈ ગઈ છે. એને અમે પોલીસને હવાલે પણ કરી છે. આજે એને પકડી અને પોલીસની ગાડીને ફોન કર્યો હતો. આજ ગણે અમને પોલીસ સારું કામ કરીને તાત્કાલિક ગાડી પણ પહોંચી આવી હતી. એટલે અમે પોલીસવાળાને એને સોંપી દીધી છે. ચોર 4 મહિલા હતી ને રાતના વહેલી વહેલી આવે છે એ લોકો. 3 વાગે આવે છે, 3થી 4ની વચ્ચે આવે. અમે પોલીસને એવી રિક્વેસ્ટ કરી કે રાતના તમે નાઇટમાં પોલીસમાં હોય છે, એને ખાસ અમે ભલામણ કરી કે 3થી 4ની વચ્ચે બહુ ખ્યાલ રાખે, કારણ કે અમારા ત્યાં ભંગાર પણ વહેલી ઉતરી, આવડી 6 ફૂટ દિવાલ ઊંચી છે, તોય પણ એમાંથી ભંગાર ઉપાડીને લઈ જાય છે. 3-4 વાર તો મેં પોતે ખુદ પકડી છે 4 વાગે, કારણ કે કણીગા તરબૂચવાળાને ફોન આવે કે રામુબેન આવો, ચોર આવ્યા છે.